Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા gujarativlogમાં. તો મારા દિવસની શરૂઆત થઈ ગઈ છે મારી સુગર ફ્રી ચાથી અને આજે હું તમને બધી કેરીની રેસીપી આપીશ. તો મેં આ વખતે ગોળ કેરીનું ગળ્યું અથાણું બનાવ્યું છે, તેની ફટાફટની રેસીપી આપી દઈશ. તો મેં આ જે કેરી દોઢ કિલો જેવી કેરી હતી એને માર્કેટમાંથી જ કટ કરાવીને લાવી છું. એને મેં વોશ કરી દીધી હતી અને ત્યારબાદ મેં એને મીઠા અને હળદરમાં પલાળી દીધી હતી. એક દિવસ રાખ્યું હતું આ તાસમાં. મીઠા અને હળદરમાં મેં એને એક દિવસ રાખી હતી. તમે જુઓ છો, મીઠા અને હળદરનું પાણી છૂટી ગયું છે. હવે જે આ કેરીના કટકા છે એને આપણે એક દિવસ રાખ્યા બાદ આપણે એને કોરા કરી લઈશું. એકદમ કોરા થઈ જાય. મેં એને કોટનના કપડામાં પંખા નીચે કોરા કર્યા હતા. કોરા થઈ જાય ત્યારબાદ તમે જુઓ છો કે એકદમ ડ્રાય થઈ ગયા છે. મેં અને મેં અથાણાનો મસાલો દોઢ કિલો જે કેરી હતી એમાં મેં એક કિલો અથાણાનો મસાલો નાખ્યો છે. તમે વધારે પણ એડ કરી શકો છો, પણ મેં એક કિલો જ નાખ્યો છે. આ ઇન્સ્ટન્ટ અથાણાનો મસાલો છે. તમે જુઓ છો, હું એને મિક્સ કરી રહી છું. તો હું તમને ફટાફટની રેસીપી આપી રહી છું, કારણ કે મેં બધું જ ડિટેલમાં શૂટ નહોતું કર્યું, પરંતુ જેટલું કર્યું છે એટલું તમને બતાવી રહી છું. અને અથાણાનો મસાલો એડ કર્યા બાદ મેં આઠસોથી નવસો ગ્રામ ગોળ કચરીને એડ કર્યો છે. જે આપણી ખાયણી પરાઈ આવે તો પરાઈ વડે મેં કચરીને એડ કર્યો છે. તમારી પાસે જો જેગરી પાવડર હોય અથવા તો એકદમ ઝીણો ઝીણો કચરેલો ગોળ હોય, દેશી ગોળ, તો તમે એ જ એડ કરો, કારણ કે આ જે ગોળ છે એને અથાણામાં મિક્સ થતાં, પીગળતા પાંચથી છ દિવસ લાગે છે અને મારે લાગ્યા જ હતા. મેં પાંચથી છ દિવસ અથાણું બહાર જ રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો કે પહેલાં મેં એક કિલો અથાણાનો મસાલો એડ કરી દીધો, ત્યારબાદ આઠસોથી નવસો ગ્રામ ગોળ એડ કરી દીધો. અને હા, અહીંયા ઘણા લોકો જેટલી કેરી હોય છે એ પ્રમાણે સ્વીટ એટલે કે ગોળ એડ કરતા હોય છે, પરંતુ મારે બહુ જ ગળ્યું નથી જોઈતું, એટલે મેં મારી રીતના અંદાજે એડ કર્યું છે. અને મેં સિંગ તેલ ગરમ કરી અને મૂકી રાખ્યું હતું. તમે એક લીટર જેવું સિંગ તેલ મેં સરસ રીતના એકદમ ધુમાડા નીકળે એવું ગરમ કરી દીધું હતું. ત્યારબાદ એને મેં ઠંડુ કરી દીધું હતું અને એ જ આપણે આની અંદર રેડીશું. મને એવું લાગ્યું કે મસાલો થોડો ઓછો છે તો મેં ફરીથી થોડો એડ કર્યો છે. અને હા, તમે સરસિયાનું તેલ પણ લઈ શકો છો જો તમારે સિંગ તેલ યુઝ ના કરવું હોય તો, પરંતુ મેં સિંગ તેલ લીધું છે. મારી પાસે અત્યારે હાલ સરસિયાનું તેલ હતું નહીં, સિંગ તેલ પડ્યું હતું, તો મેં એક આખું પાઉચ, વન લીટરનું પાઉચ એડ કરી દીધું છે. અને આની અંદર મેં જે વરિયાળી હોય એ બેથી ત્રણ ચમચી વરિયાળીને મેં શેકી લીધી હતી અને એનો મિક્સરમાં પાવડર બનાવી અને વરિયાળીનો પાવડર ગાળી અને આની અંદર એડ કરવાનો છે, તો ફ્લેવર સારી આવશે. તો મેં વરિયાળીનો પાવડર પણ આની અંદર એડ કર્યો છે. તમે જોઈ રહ્યા છો કે હું આને મિક્સ કરી રહું છું, મિક્સ કરી રહી છું.
અને જે આ કેરીના કટકા છે એકદમ મીન્સ ડ્રાય થઈ જાય કોટનના કપડામાં પંખા નીચે, પછી જ તમે અથાણું બનાવો. જો જરાક પણ ભીનું રહેશે તો પછી અથાણું તમારું બગડી જશે. એ પ્રમાણે મેં ફરીથી થોડો ગોળ પણ એડ કર્યો છે. મેં આ વખત બધું આશરે જ કર્યું છે. તમે માપ પ્રમાણે પણ જઈ શકો છો, જેમ કે ઘણા માપ પ્રમાણે દોઢ કિલો કેરીમાં એક કિલો અચાર મસાલો તો લેતા જ હોય છે, એક કિલો ઉપર ગોળ પણ લેતા જ હોય છે. અને તેલ પણ એ તેલ તો ડૂબાડૂબ પડતું જ હોય છે કે જેથી અથાણું આખું વર્ષ બરાબર રહે. પરંતુ તમે માનશો નહીં, મારું અથાણું રેડી થઈ ગયું છે ને જ્યારે હું આ બ્લોગ બનાવું છું ત્યારે મેં એક નાની બહેણી અથાણું પૂરું પણ કરી દીધું છે. એટલું સરસ આ અથાણું બન્યું છે, માપનું ગળ્યું એવું, માપનું ખાટું એવું, બહુ સરસ બન્યું છે. અને બીજું મેં એને એરટાઇટ કન્ટેનરમાં કાચની બોટલમાં ભરી પણ દીધું છે. અને અહીંયા મેં એક લીટર તેલ એડ કરી દીધું છે, એ મિસ થઈ ગઈ છે વિડીયો ક્લિપ. તો તમે જોઈ શકો છો કે સિંગ તેલ મેં એડ કર્યું છે. અને હા, એકદમ ગરમ કરી અને ઠંડુ થાય પછી જ એડ કરવાનું છે. અને મેં વરિયાળીનો પાવડર પણ એડ કરી દીધો છે. હું એને હલાવી અને ઢાંકી અને પાંચથી છ દિવસ બહાર જ રાખીશ, જેથી ગોળ પીગળી જાય. અને પંચતંત્રની વાતો આજકાલ હું જે વાર્તાઓ છે હું મીકુને વાંચીને સંભળાવી રહી છું. પાંચ દિવસ પછી હું તમને બતાવી રહી છું કે મેં કન્ટેનરમાં કાચની બોટલમાં અથાણું ભરી દીધું છે. ડૂબો ડૂબ તેલ રહે, સિંગ તેલ એ રીતના ભર્યું છે. અને હું તમને બહાર પણ મીન્સ હું તમને બતાવી રહી છું. અને હા, એક બાઉલમાં કાઢીને પણ બતાવીશ, જેથી તમને આઈડિયા આવે કે મારું અથાણું કેવું બન્યું છે. તો મેં આ વખત આ રીતના બનાવ્યું છે. દેખો, અથાણું બનાવવાની બધાની રીત જુદી જુદી હોય છે, મારી પણ જુદી જ છે. તો તમે જોઈ શકો છો કે મેં આ મારું અથાણું બનીને તૈયાર છે અને આ મેં ખાવા માટે બહાર કાઢ્યું છે. અને મારે એવું જોઈતું હતું આ વખતે કે જે એકદમ સ્વીટ ના હોય, કેમ કે મને બહુ જ મારે એટલો બધો ગોળ એડ નહોતો કરવો, મારે બહુ જ ગળ્યું નહોતું જોઈતું. તો ખરેખર માપનું થયું છે અને અથાણાના મસાલાના લીધે બહુ જ સરસ આનો સ્વાદ આવે છે. જો જો તમારે વધારે અથાણાનો મસાલો ઘરે ના બનાવવો હોય, ઘરે પણ બનાવી શકાય છે રાઈના કુરિયા, મેથીના કુરિયા, બધા ઇન્ગ્રીડિયન્ટ્સથી, પરંતુ હું તો તૈયાર લાવી હતી. તો તૈયાર અથાણામાં તો જાણે કોઈ મહેનત નથી કરવાની. તમે જોયું કે મેં કશી જ મહેનત નથી કરી. અને હા, અથાણાની અથાણું મેં જ્યારે ભર્યું તો એક ચમચી દિવેલ પણ મેં એડ કર્યું હતું, પ્રિઝર્વ પ્રિઝર્વેટિવનું કામ કરે એટલા માટે ખાલી એક જ ચમચી દિવેલ એડ કર્યું હતું કે જેથી આખું વર્ષ અથાણું સરસ રહે. તો મેં તમને કીધું આ પ્રમાણે આ એ આ પ્રમાણે આજે હું તમને કેરીની જ બધી વાનગી બતાવીશ. તો હું અત્યારે અહીંયા મિલ્કશેક બનાવી રહી છું. તો મેં અહીંયા બે બેથી ત્રણ પાકી કેરીને રફલી ચોપ કરી લીધી છે અને હું પહેલાં અહીંયા મારું સુગર ફ્રી મિલ્કશેક બનાવીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા હું તમને એક મીન્સ નાનો રૂમાલ જેવું બતાવી રહી છું. આ તમે આવી રીતના નાના નાના મેં રાખ્યા છે કિચન માટે કે કંઈ પણ ઢોળાય તો ફટાફટ એને લૂસી લેવાય અને પછી એને ફટાફટ વોશ પણ કરી લેવાય. તો મિક્સર જગ મેં લઈ લીધું છે અને ફરીથી મેં એકવાર વોશ કરી લીધું છે, મારી એવી આદત છે. અને આપણે કેરીના કટકા જે મેં કેરીની છાલ ઉતારી અને સમારી લીધા હતા, રફલી ચોપ કરી લીધા હતા, તે એડ કરી દઈશું. અને અત્યારે હું મારો સુગર ફ્રી બનાવી રહી છું, બાળકોનો હું થોડો સુગરવાળો બનાવીશ. તો તમે જોઈ શકો છો કે મેં ત્રણ એક મોટી ચમચી કેરીના કટકા લઈ લીધા હતા અને એક મોટા ગ્લાસ જેટલું દૂધ, ફૂલ ફેટ મિલ્ક છે આ, એ લઈ લીધું હતું. અને બીજું કશું જ કરીશું નહીં, આને સરસ રીતના આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે વિધાઉટ સુગર મારો મિલ્કશેક તૈયાર છે. અને તમે આની અંદર સ્વીટનેસ એડ કરવા માટે ખજૂર પણ એડ કરી શકો છો. અને તમારે ખજૂર એડ ના કરવું હોય તો તમે શું કહેવાય, દ્રાક્ષ બી બે ત્રણ એડ કરી શકો છો, તો તમને સ્વીટ લાગશે. તો હું હજુ પણ થોડી કેરીના પીસીસ એડ કરું છું. તો ઉનાળામાં તમારે બહુ ઝાઝું લંચ કરવાની ઈચ્છા ના હોય અને તમે આ રીતના ઘટ્ટ કેરીનો મિલ્કશેક બનાવશો તો પણ શું કહેવાય કે તમને બહુ મજા આવશે. અને એકદમ ફૂલ ફેટ મિલ્ક હતું એટલે એકદમ વ્હાઈટ બન્યું છે મારો મિલ્કશેક, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આ મારા સુગર ફ્રી મિલ્કશેકમાં હું બદામની બેથી ત્રણ બદામની કતરણ એડ કરી રહી છું, કે જેથી ઓર ટેસ્ટમાં સરસ લાગશે. અને તમે માનશો નહીં, પરંતુ એકદમ પેટ ધરાઈ જાય એવો આ મિલ્કશેક હતો. સાંજ સુધી મેં કશું જ ખાધું ન હતું, એટલું સરસ મારું પેટ ધરાઈ ગયું હતું. તો એક આ ડાયટ રેસીપી તરીકે પણ તમે ફોલો કરી શકો છો. અને હવે હું બાળકો માટે બનાવીશ કે જે થોડો ગળ્યો બનાવીશ, કેમ કે બાળકોને થોડું સ્વીટવાળું ગમતું હોય છે, પણ છતાં પણ હું એટલો બધો બી ગળ્યો નહીં બનાવું. તો અહીંયા પણ મેં કેરીના કટકા લઈ લીધા છે. ચીકુ માટે હું બે મોટા ગ્લાસ બનાવીશ. અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા જે મારી કાચની ખાંડની બરણી છે, મોરસની બરણી છે, એમાં મેં લવિંગ એડ કરી જ રાખ્યું છે, હું તમને બતાવી રહી છું, જેથી બિલકુલ કીડીઓ આવતી નથી આખા વર્ષમાં. બે જ ચમચી એડ કરીશું, બે ગ્લાસ બનાવવાની છું તો ખાલી બે ચમચી ખાંડ એડ કરીશું, એનાથી વધારે નહીં. અને હું ટ્રાય કરું છું કે બાળકો બી ગળ્યું ઓછું ખાય, એટલું બધું એટલી બધી કેક ના ખાય, એટલે બધા કૂકીઝ ના ખાય, એટલી બધો બિસ્કીટ ના ખાય, તો પણ થોડું ઘણું તો ખવાઈ જાય છે. બર્થડે વગેરે હોય તો કેક વેક ખવાઈ જાય છે એ લોકોથી, પણ તો બી ટ્રાય કરું છું હું. તમે જુઓ, મેં આખો જગ ભરી દીધો છે, ચીકુ મીકુનો મિલ્કશેક બનાવી દીધું છે, ફરી સાંજે પણ કામમાં આવશે. અને આ આમાં મેં બદામની કતરણ નહીં પણ કેરીના જે કટકા છે એનાથી ડેકોરેટ કર્યું છે. તો ચીકુ મીકુને પણ બહુ જ ભાવ્યો હતો. એકચ્યુઅલી બાળકોને કેરી કેરી ખાવી, ફ્રૂટ ખાવું એના કરતાં તમે આ ટાઈપનું કંઈક એમને શેક આપી દો, સ્મૂધી આપી દો, તો ખબર નહીં કેમ બાળકોને આવું જ ગમે છે. શેક ગમે ચીકુ મીકુને, બનાના મિલ્કશેક, ચીકુ મિલ્કશેક, આ મેંગો મિલ્કશેક, આવું બધું બહુ ગમતું હોય છે.
આવું જ એમને હોટ ચોકલેટ, આવું બધું જ એમને ભાવતું હોય છે. હવે ફટાફટ એક ત્રીજી રેસીપી આપી દઈશ કેરીની. તો કેરીને મેં રફલી ચોપ કરી દીધી છે એક બાઉલમાં અને આ એકદમ ચિલ્ડ કેરી છે, ઠંડી ઠંડી કેરી હોય ને એ જ તમારે લેવાની છે. અને તમે આનાથી નાના કટકા કરી શકો છો. મેં રફલી ચોપ કરી છે. હવે એમાં આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તમારે જે પણ મસાલા સ્પ્રિંકલ કરવા હોય તમે કરી શકો છો. મેં જે કર્યા છે હું તમને બતાવી રહી છું, પરંતુ આ પણ એક મસ્ત સલાડ જેવું લાગે છે અને ટેસ્ટી બી લાગે છે. અહીંયા મેં જીરા પાવડર, શેકેલા જીરા પાવડર સ્પ્રિંકલ કરી રહી છું. ત્યારબાદ તમે જુઓ છો બ્લેક પેપર પાવડર એટલે કે મરીનો પાવડર સ્પ્રિંકલ કરી રહી છું અને થોડું લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરીશ આની અંદર. તો આ આ જે બાઉલ છે એ પણ એકદમ શું કહેવાય, તીખો તીખો અને બહુ સરસ લાગતો હોય છે. કેરીનો ખાટો સ્વાદ અને થોડો તીખો સ્વાદ આવતો હોય છે. ચાટ મસાલો એડ કર્યો છે એટલે મીઠું નહીં એડ કરું તો ચાલશે. અને બધું વેલ મિક્સ કરી દો અને કેરી એકદમ ચીલ્ડ લો અને પછી તમે જો આ એન્જોય કરશો ને સાંજના ટાઈમમાં તો બહુ જ એટલે બહુ સરસ લાગશે. તો ઘણી રીતના હું આ ઘણી વખત હું આ રીતના પણ બાઉલ બનાવી દેતી હોઉં છું મારા માટે અને ચટપટો લાગતો હોય છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, જુદું લાગશે તમને. અને હું મળું તમને બહુ જલ્દી એક નવા વ્લોગમાં. Thank you for watching.